Prajashakti democratic party તરીકે બાપુની હવે રાજકીય એન્ટ્રી એકવાર ફરી થઈ ચૂકી છે ગુજરાતમાં, જેની ચર્ચા અત્યારે ગુજરાતની રાજનૈતિક ગલિયારોમાં પૂરજોશમાં ચાલી રહી છે. પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં શંકરસિંહ વાઘેલાએ ખાસ નિવેદન આપ્યું છે કે ત્રીજો પક્ષ છે, કોણે કહ્યું કે ગુજરાતમાં નહીં ચાલે, આ પક્ષ ચાલી શકે છે. શંકરસિંહ વાઘેલાનું આ સૂચક નિવેદન છે અત્યારે ચારેકોર ચર્ચામાં માનવામાં આવી રહ્યું છે. મહત્વનું છે, છેલ્લા કેટલાય સમયથી શંકરસિંહ વાઘેલા કયા પક્ષ સાથે જોડાશે કે પછી નવી પાર્ટી લઈને આવશે તેની અટકળો વહેતી થઈ હતી. આ સાથે જ તેમને જે મુલાકાત કરી હતી અમિત શાહ સાથે, ત્યારે પણ ચર્ચાઓ શરૂ થઈ હતી કે રાજનીતિમાં કંઈક નવા જૂની થવા જઈ રહી છે અને આખરે એ દિવસ આવી ગયો છે. આજ રોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શંકરસિંહ વાઘેલાએ ખાસ નિવેદન આપ્યું છે અને આ સાથે જ 22મી તારીખથી તેઓ અડાલજ ખાતે તેમની ઓફિસમાં પણ બેસશે તેવી વાત તેમણે કહી છે.
છોડી ત્યારે એનો સૂર્ય મધ્યાહને હતો અને કોંગ્રેસમાં સરકાર બનવાની હતી ત્યારે જે કંઈ ડિફરન્સીસ હતા એ વખતે છોડી, બીજો કંઈ લાભ નથી લીધો. આમથી આમનો મતલબ કે તમે આમ લાલચ માટે ગયા, એના માટે નથી કંઈ. એ આપણું માનવું છે. તમને દિલ્હીમાં કેજરીવાલ ક્યાં હતો? બે મોટી પાર્ટી, 15 વર્ષ શીલાબેન દીક્ષિતનું શાસન, સારું શાસન, બીજેપીનો રૂલ, કેન્દ્ર સરકાર બીજેપીની, તો 70માંથી 67 ક્યાંથી આવ્યા? એટલે લોકો બંધારણની કમસે કમ આપણે ના લઈ લઈએ ઠેકો.
મહત્વનું છે, સિદ્ધરાજસિંહજી પરમાર બાપુના પાર્ટીના નવા અધ્યક્ષ છે, ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ પાર્ટી આવનારા દિવસોમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તે પહેલા શું નવું કરશે. અત્યારે રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.